નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું આપની સાથે સોનલ મકવાણા. આપ સૌ જાણો છો કે ફેસબુક પર સ્પાર્ક ટુડે ન્યૂઝ હવે વન મિલિયન ફેમિલી થઈ ગઈ છે. દસ લાખ લોકો સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાઈ ગયા છે અને ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ શાહનું વિશેષ સન્માન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સન્માન કરી રહી છે Vadodara નહીં ફક્ત, પરંતુ Gujarat ની સાહિત્ય માટેની જાણીતી સંસ્થા જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ, જેઓની આખી જ ટીમ આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં આવી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જે રીતે તટસ્થ અને સત્ય હકીકત લોકો સુધી પહોંચાડવામાં આવે છે અને જેના થકી જ અમે જ્યારે વન મિલિયન ફેમિલી બની ગયા હોય અને આ સિદ્ધિ હાંસલ કરી હોય ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ શાહનું સન્માન કરવામાં આવશે જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ દ્વારા. અને તમે જોઈ શકો છો કે જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ પોતાની પરંપરા મુજબ આજે અહીંયા આવી ગયું છે. તેઓ દ્વારા સન્માન પણ કરવામાં આવશે, પરંતુ એ પૂર્વે આપણે ઇન્ટ્રોડક્શન લઈશું કે કોણ કોણ આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, શું કાર્ય જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ કરે છે, અને એ માટે હું પ્રમુખને વિનંતી કરીશ કે તેઓ જ સૌનું ઇન્ટ્રોડક્શન કરાવે. જી.
ખૂબ ખૂબ આભાર બેન. જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ Vadodara Gujarat ના તમામ સાહિત્યકારો, કવિઓ અને સાહિત્ય માટે કામ કરતી જાણીતી સંસ્થા છે. નિસ્વાર્થ ભાવે કામ કરતી જાણીતી સંસ્થા છે. મારી સાથે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અમારા Vadodara ના સિનિયર મોસ્ટ, જે પાંચ સિનિયર મોસ્ટ સાહિત્યકારો છે તેમાંના એક શ્રી દિનેશ ડોંગરે સાહેબ, જેઓ જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટની કોર કમિટીમાં પણ છે. મારી સાથે છે ડૉક્ટર કૌરેશ વછરાજાણી સાહેબ, તેઓ ખૂબ સારા કવિ છે અને બાયોલોજીના ડૉક્ટરેટ છે. મારી સાથે સ્ટુડિયોમાં છે શ્રી અંકિત મહેતા, તેઓ ખૂબ સારા કવિ છે. મારી સાથે સ્ટુડિયોમાં છે શ્રી તારક મહેતા, તેઓ પણ ખૂબ સારા કવિ છે અને જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટના બેકબોન એટલે કે જેની કરોડરજ્જુ, જેનાથી જયંતોર્મિ કામ કરી રહ્યું છે તેવા શ્રી રાજુભાઈ શાહ અને શ્રી અક્ષય શાહ, બંને ટ્રસ્ટીઓ પણ અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ નિસ્વાર્થ ભાવે એકદમ સરળતાથી કોઈ પણ જાતના ભેદભાવ વગર, એક પણ જાતના કરપ્શન વગર સમાજના દરેક સ્તરમાં દરેકને, દરેક વર્ગને, પછી એ વર્ગ નીચો હોય, ઉપર હોય, મધ્યમ હોય કે પછી સાહિત્યનો વર્ગ હોય, કલાનો વર્ગ હોય, રંગોળીનો વર્ગ હોય, કોઈ પણ વર્ગના લોકો હોય તેને એક સરખી રીતે પોતાને જેટલું શક્ય હોય તેટલી રજૂઆત સાથે તે લોકોને પોતાના માધ્યમથી રજૂ કરે છે. અને સૌથી મોટી વાત એ છે કે આના માટે ઉદાર ભાવ C M D chairman and managing director Shri Paresh Shah સાહેબ, જે અત્રે એમના ખૂબ ખૂબ આભાર સાથે હું એમનો આભાર પ્રગટ કરું છું કે તેઓ અત્યારે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા છે. અમે તેમનું સન્માન કરવા જઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.
જી, જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટથી પ્રમુખ સહિતના જે મેમ્બર્સ છે તેઓ અહીં આવ્યા છે અને હવે તેઓ દ્વારા સ્પાર્ક ટુડે ન્યૂઝના CMD પરેશભાઈ શાહ સરનું સન્માન કરવામાં આવશે.
Vadodara ના સાહિત્યકારો. Thank you.
જેમ કે તમે જોયું, સ્પાર્ક ટુડે ન્યૂઝના CMD પરેશભાઈ શાહ સર, જેમના થકી સ્પાર્ક ટુડે ન્યૂઝ આટલો મોટો પરિવાર બની શક્યો છે અને એમાં આપનો પણ ખૂબ જ સાથ સહકાર રહ્યો છે, એટલે આપને પણ ખૂબ ખૂબ અભિનંદન. જ્યારે જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટની ટીમ અહીંયા ઉપસ્થિત હોય એટલે આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે તે હવે બની ગઈ છે એક ફેમિલી કહી શકાય કે દસ લાખ લોકોની હવે ફેમિલી બની ગઈ છે ફેસબુક પર. ટૂંક જ સમયમાં ઇન્સ્ટાગ્રામમાં પણ અમે આગળ વધી રહ્યા છે. જેમ કે તમે જાણો છો કે જીટીપીએલમાં પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ ચોવીસ કલાક અવિરતપણે અમે ન્યૂઝ પહોંચાડતા રહીએ છીએ લોકો સુધી. શું કહેવા માંગુ છો આજે જ્યારે અમે દસ લાખ લોકો સુધી પહોંચી ગયા છે?
સૌથી પહેલી વાત તો એ છે કે દસ લાખ માત્ર ફેસબુકના ફોલોઅર્સ છે, પાંચ લાખ ઉપર ઇન્સ્ટાના, ત્રણ લાખ ઉપર યુટ્યુબના અને જીટીપીએલના સાડા પાંચ સાડા પાંચ લાખ ફેમિલીઝ. એટલે કે Vadodara ની વસ્તી જેટલા ફોલોઅર્સ, વ્યૂઅર્સ અને આ માત્ર પાંચ કે છ ઓગણીસ બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી આ ન્યૂઝ ચેનલ જો બે હજાર પચીસમાં માત્ર પાંચ છ વર્ષના ગાળામાં જો આ સ્તર ઉપર પહોંચતી હોય તો એની નિષ્પક્ષતા સાફ દેખાય છે અને Vadodara શહેરને તેના માટે ગૌરવ છે.
વાહ વાહ. જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ છ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પૂજ્ય દ્વારકેશલાલજીના આશીર્વાદ અને પ્રોત્સાહનથી એની સ્થાપના થયેલી અને ત્યાર પછી અગિયાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટે એક બહુ મોટો કાર્યક્રમ સયાજીનગર ગૃહમાં કરેલો, જેમાં છત્રીસ Gujarat ના નામાંકિત સાહિત્યકારોનું એક સાથે સન્માન અને જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટના અમારા પ્રમુખ હરીશભાઈના આઠ પુસ્તકોનું એક સાથે એક જ મંચ પરથી વિમોચન કર્યું, જે એક અનોખી ઘટના હતી. ત્યારબાદ અમે દોઢ વર્ષના ગાળામાં લગભગ ઓગણત્રીસ કાર્યક્રમ કર્યા છે. અમે નિયમિત દર મહિને અમારો એકથી બે કાર્યક્રમ નિશ્ચિત હોય છે. દરેક કાર્યક્રમનું અમારા કવરેજ સ્પાર્ક ટુડેએ એટલું બધું સરસ રીતે આપ્યું છે અને અમારી સાહિત્ય સેવાને જે પ્રોત્સાહન આપી રહ્યા છે તે અમારા માટે પણ ખૂબ ગૌરવની વાત છે. અમને પણ એનો ખૂબ ગૌરવ છે, કેમ કે આજના જમાનામાં જ્યારે પ્રિન્ટ Media સાહિત્યના સમાચાર માટે બે કોલમ પણ આપતું ના હોય તેવા સમયમાં સ્પાર્ક ટુડે જે અમને કવરેજ આપી રહ્યું છે અને એ કવરેજ જે લોકો સુધી પહોંચી રહ્યો છે એ એક સાહિત્યની એક અનોખી સેવા છે અને એમનું અમને ગૌરવ છે. સાહિત્ય સેવા કરવાના અમારા આ કાર્યક્રમમાં નિરંતર અમે કાર્યક્રમો કરી રહ્યા છીએ. અમારા આવતા વર્ષના કાર્યક્રમોમાં સાહિત્ય અકાદમી, Gujarat સાહિત્ય અકાદમી સાથે સંલગ્ન રહીને અમે એક બે દિવસનું સેશન કરવા માગી રહ્યા છે, ટોટલ સ્ટે સાથે, કે સાહિત્યકારો Vadodara આવે, અહીં રહે અને બે દિવસ સાહિત્યની વિવિધ વિષયોની ચર્ચા થાય એવો એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તે સિવાય દરેક કાર્ય પ્રસંગોને અનુરૂપ અમે કવિ સંમેલન, સાહિત્યની ચર્ચાઓ કરીએ છીએ, નવા નવા કવિઓને પ્રોત્સાહન આપે છે. નવા કવિઓ જે પોતાના ખર્ચે પુસ્તક પ્રગટ કરી શકતા ના હોય એમના પુસ્તકમાં સહાય આપીએ છીએ અને નવા નવા સાહિત્યકારોને નિરંતર અમે નવો મંચ આપીને એમના સાહિત્યને પ્રોત્સાહન આપીએ છીએ. આ અમારી પ્રવૃત્તિઓ નિયમિત અને રેગ્યુલર ચાલુ રહે છે. Thank you.
Spark today news એક Vadodara માં એવું નામ છે કે જેમાં કંઈ પણ જે પ્રસારિત થાય છે તેને ઓથેન્ટિક માનવામાં આવે છે. અને એટલે જ જ્યારે આજના સમયમાં લોકોનો રસ સાહિત્ય પ્રત્યે, ભાષા પ્રત્યે ઘટતો જાય છે એમ તો ન કહી શકાય, પણ બીજી પણ ઘણી જવાબદારીઓ અને લોકોની કાર્યો હોય છે જેના લીધે સમય ફાળવવો લોકોને મુશ્કેલ થતો જાય છે. એવા સમયમાં લોકો સુધી સાહિત્યને પહોંચાડવું એ બહુ મહત્ત્વનું છે. જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ બહુ ટૂંકા ગાળામાં ઓગણત્રીસ કાર્યક્રમો કરી અને બહુ ઝડપથી આગળ વધી રહ્યું છે. પણ ખુશીની વાત એ છે અને સૌથી મોટી બાબત પણ એ છે કે સ્પાર્ક ન્યૂઝ ટુડે એ દરેકે દરેક કાર્યક્રમનું પ્રસારણ કરી અને જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટની જે સાહિત્ય પ્રત્યેની સેવા અને વિભાવના છે તેને લોકો સુધી સતત અને સમગ્ર રૂપે પહોંચાડી રહ્યું છે. એટલે કે ફક્ત એક નાનકડું બાઇટ નથી હોતું, પણ કાર્યક્રમની સંપૂર્ણ વિગતો અને ખાસ કરીને જે મોટા મોટા સાહિત્યકારો આવ્યા હોય તો તેમના પણ ઇન્ટરવ્યૂ લઈ અને સ્પાર્ક ટુડે ન્યૂઝે પ્રસારિત કર્યા છે. એટલે એમના જેટલા ફોલોઅર્સ વધશે એટલા સુધી જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ ગુજરાતી ભાષા, આપણી માતૃભાષા અને સાહિત્યકારો જે છે એ પહોંચી શકશે. એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન શ્રી પરેશભાઈને અને સમગ્ર ટીમને, સ્પાર્ક ટુડે ન્યૂઝની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર.
જયંતોર્મિ સેવા સાહિત્ય ટ્રસ્ટના એક ટ્રસ્ટી તરીકે અને સ્પાર્ક ટુડે ન્યૂઝના ઓનર અધ્યક્ષ શ્રી પરેશભાઈ શાહ, એમને એક મિલિયન ફોલોઅર્સ માટે પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Thank you very much, thank you very much,
Pareshbhai એક લેન્ડમાર્ક છે, Vadodara શહેરનું લેન્ડમાર્ક એટલે પરેશભાઈ. અને પરેશભાઈને કોણ નથી ઓળખતું? સુજલ એડવર્ટાઇઝિંગથી શરૂ કરી એમની તો આખી જર્ની મેં જોયેલી છે અને એનો હું એક સાક્ષી છું. અને સ્પાર્ક ટુડે ન્યૂઝનું જ્યારે શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધી એમણે દરેક વ્યક્તિને, નાનામાં નાના વ્યક્તિ એટલે કોઈ પણ વ્યક્તિ એમના મિત્ર હોય કે ના હોય કે કોઈને બી ફોન જાય એટલે તરત જ એને ત્યાં માણસ મોકલી આપે અને એનું બાઇટ લે, કવરેજ લે અને એને લોકો સુધી પહોંચાડે. સૌથી મોટી વાત છે કે લોકો સુધી એમને દરેક વસ્તુ નાની કોઈ પણ જાતની બીક રાખ્યા વગર જે પણ સમાજની અંદર ચાલતું હોય, જે પણ નાનું મોટું કોઈ પણ પોલિટિકલ પાર્ટી કે પોલીસ ખાતું હોય કે ગમે તે ખાતું હોય, એની કોઈ પણ દાબમાં આવ્યા વગર છેક સુધી પ્રજાના દરેક પ્રશ્નને છેક સુધી ત્યાં એમના સુધી પહોંચાડવાની સૌથી મોટી જવાબદારી છે અને એ જવાબદારી આજે એમણે પૂરી કરી છે એવું અમને ફીલ થાય છે. અને સ્પાર્ક ટુડે ન્યૂઝ ખૂબ આગળ વધે અને નેશનલ ચેનલ સુધી પહોંચે એવી અમારી શુભેચ્છાઓ.
thank you, thank you, thank you,
જી સાહેબ.
thank you very much. આજે તમે બધાએ મારું સન્માન કર્યું, ખૂબ ગમ્યું. જોડે જોડે આ સન્માનના ખરા હકદાર મારા દર્શકો છે. દર્શકો આટલો બધો પ્રેમ આપ્યો, આટલા બધા ફોલોઅર્સ થયા ત્યારે તમે સન્માન કર્યું છે મારું. જોડે જોડે અમારા સ્પાર્ક ટુડેની ટીમ એ પણ દરેક દર્શકો માટે દરેક જગ્યાએ રાત દિવસ જોયા વગર, ગમે એવી પરિસ્થિતિ હોય, પૂરની પરિસ્થિતિ હોય કે ગમે એવી પરિસ્થિતિ હોય, કોરોના કાળની અંદર બી ડર્યા વગર અમારા એક એક રિપોર્ટરો છેકે છેક સુધી પહોંચતા હતા. એટલે આ ખરા અર્થની અંદર સન્માન મારું તો કર્યું જ છે, પરંતુ આપ દર્શકોનું કરેલું છે અને મારી ટીમનું કરેલું છે. હું આજે એટલો જ આભાર જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટનો પણ માનું છું. Thank you very much.
જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ. સાહિત્ય એટલે આપણે જાણીએ છીએ કે માનવીના વિચારોને વાણી આપવાની એક પ્લેટફોર્મ. સાહિત્યને જીવંત રાખવાનું કામ જ્યારે જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ કરતું હોય અને એવી એક સંસ્થા જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવારને, અમારા સીએમડી પરેશભાઈ શાહ સરને સન્માનિત કરવા માટે પહોંચતી હોય તો એ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. તો અ, ખૂબ ખૂબ આભાર આપ સૌનો, આપ અહીં ટાઈમ કાઢીને આવ્યા. અને અ, સાથે જ સ્પાર્ક ટુડે ન્યૂઝ હવે જ્યારે દસ લાખ લોકો અમારી સાથે જોડાઈ ગયા હોય, આ તો ફક્ત આપણે ફેસબુકની વાત કરી રહ્યા છે, પરંતુ લાખો લોકો અમારી સાથે જોડાઈ ગયા છે અલગ અલગ પ્લેટફોર્મ પર, અને હજુ આ સંખ્યા જ્યારે વધતી જતી હોય ત્યારે અમારી જવાબદારી પણ વધી જાય છે. અને ત્યારે અમે આપને વિશ્વાસ અપાવીએ છીએ કે આગળ પણ અમે આ જ નિષ્ઠા સાથે અને આ જ રીતે ચોવીસ કલાક કામ કરતા રહીશું અને આપ સુધી સત્ય, હકીકત અને નિષ્ઠા સાથે ન્યૂઝ પહોંચાડતા રહીશું. આજે જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશભાઈ શાહ સરનું સન્માન કરવામાં આવ્યું છે ત્યારે અમે જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ જ રીતે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરા પર્સન નિસર્ગ સાથે હું સોનલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ.